ભારત દેશની ગણતરી આ દુનિયાની અંદર સૌથી વધારે ટેક્સ ઉઘરાવનાર દેશ તરીકે થાય છે, પણ તેની બદલામાં જનતાને શું મળે છે?
झूठ बोलो, झूठ बोलो, झूठ बोलो, बार बार बोलो, बार बार बोलो, बार बार बोलो, हर जगह पे बोलो और जोर जोर से बोलो।
આ દેશની જનતાની મહેનતના લાખો કરોડો રૂપિયા ટેક્સ રૂપે ઉઘરાઈ લેવામાં આવે છે, પણ બદલામાં આ દેશની જનતાને કંઈ જ નથી મળતું. આ દેશની સરકાર લાખો કરોડો રૂપિયા ટેક્સ સ્વરૂપે જનતા પાસેથી ઉસેટી જાય છે, પણ બદલામાં એ લેવલની કે એ સ્તરની જે સુવિધાઓ જનતાને મળવી જોઈએ, શું તે ઉપલબ્ધ કરાવે છે?
नहीं।
આ બાબતની પાછળ પ્રમુખ કારણ જે છે તે છે તમારા પૈસાનો દુરુપયોગ અને આ દુરુપયોગની વિરુદ્ધમાં તમારી નિષ્ક્રિયતા. આપણા પ્રધાનમંત્રી દ્વારા થતા તમારા પૈસાનો જે દુરુપયોગ છે તે તો તમે જોયો જ હશે, પણ હાલમાં જ એક એવા સમાચાર આવ્યા છે કે જે સાંભળીને તમારું દિમાગ ચકરાવે ચડી જશે. ભારતની અંદર ભ્રષ્ટાચાર વિરુદ્ધ તપાસ કરતી એક સંસ્થા છે જેનું નામ છે લોકપાલ આયોગ. હવે લાગે છે કે આ સંસ્થાનું નામ બદલીને ભોગપાલ આયોગ રાખી દેવું જોઈએ,
हिपोक्रेसी की भी सीमा होती है।
કારણ કે જેની રચના થઈ હતી પીએમ, સીએમ અને મોટા મોટા સરકારી અધિકારીઓના ભ્રષ્ટાચારની તપાસ કરવા માટે, એ સંસ્થાને હવે પોતાના ઘરેથી ઓફિસ જવા આવવા માટે પણ બીએમડબલ્યુ કાર જોઈએ છે. આ સંસ્થાએ સાત બીએમડબલ્યુ કારનું એક ટેન્ડર ખરીદવા માટે બહાર પાડ્યું છે અને એ પણ પાછું સ્પોર્ટ મોડલનું, લોંગ વ્હીલ બેઝ, જેની અંદાજિત કિંમત સિત્તેર લાખ રૂપિયા ગણાય છે. સાત વ્યક્તિની સંસ્થા અને જોઈએ છે સાત બીએમડબલ્યુ. આ વિડીયોમાં આપણે જોઈશું કે આ લોકપાલ આયોગની સ્થાપના શા માટે થઈ હતી, કોના શાસનકાળમાં આ સંસ્થાની સ્થાપના થઈ, મોદી કાળમાં કે પછી કોંગ્રેસના આદિમાનવવાળા કાળમાં? લોકપાલની સ્થાપના થયેના છ વર્ષની અંદર કેટલા ભ્રષ્ટાચારીઓ પર તેણે મહેરબાની કરી, સોરી કાર્યવાહી કરી? શું જનતાના સેવકોએ ઘરેથી ઓફિસ જવા માટે બીએમડબલ્યુ વાપરવી જોઈએ કે નહીં? જનતાના પૈસાના આવા દુરુપયોગને રોકવા માટે જનતાએ શું કરવું જોઈએ? ચાલો સમજીએ આ વિડીયોની અંદર. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. કહેવત છે ને કે જે દેશનો રાજા સો બાજ હોય તેના દરબારીઓ પણ લખડખોટા તો થવાના જ. આ દેશની જનતાને છેલ્લા અગિયાર વર્ષમાં માનસિક રીતે એટલી નપુંસક બનાવી દેવામાં આવી છે કે રોજે રોજ સરકારમાં બેઠેલા નેતાઓ અને અધિકારીઓ જનતાના પૈસાનો ધુમાડો કરે રાખે છે, પણ છતાંય જનતા ગુલામીના નશામાંથી બહાર નથી આવતી. ધર્મ અને નફરતનો ગાંજો સવાર સાંજ જનતાને પીવડાવીને ગુલામીના નશામાં રાખવામાં આવે છે.
બે હજાર અગિયારનું વર્ષ તો તમને યાદ જ હશે. આ દેશમાં મોદી યુગ આવ્યો તે પહેલાનો આદિમાનવ યુગનો કાળ, જ્યારે અન્ના હજારેનું આંદોલન થયું હતું. આ આંદોલન ભ્રષ્ટાચારના વિરોધમાં હતું અને દરેક વ્યક્તિની એક જ માંગ હતી, સમગ્ર દેશની જનતાની એક જ માંગ હતી કે ભ્રષ્ટાચાર કરતી સરકારને હટાવો અને ભ્રષ્ટાચારને રોકવા માટે લોક આયુક્તની નિયુક્તિ કરવામાં આવે.
अंग्रेज चला गया, लेकिन भ्रष्टाचार खत्म नहीं हुआ, गुंडागर्दी खत्म नहीं हुई, लूट खत्म नहीं हुई। इसलिए आजादी की दूसरी लड़ाई की शुरुआत हो गई। अभी ये दूसरी क्रांति की शुरुआत है। अभी एक लोकपाल नहीं, इस देश में पूरा परिवर्तन लाना है।
હવે એ સમય હતો કોંગ્રેસનો પાષાણ યુગનો, એટલે તેમણે ભારતની જનતાની માંગને સન્માન આપીને બે હજાર તેરમાં લોકાયુક્તનો જે કાયદો હતો તે પાસ કરી દીધો, જેનું કામ હતું પીએમ, સીએમ અને સરકારના એ બી સી ડી ગ્રુપના જે મોટા મોટા અધિકારીઓ છે, આ અધિકારીઓના ભ્રષ્ટાચાર વિરુદ્ધ તપાસ કરવાનું, અને આ તપાસ પણ નિષ્પક્ષ હોવી જોઈએ. હવે જાણો કે લોકાયુક્ત એકચ્યુઅલી કામ કેવી રીતે કરે છે. લોકાયુક્તની અંદર બે વિંગ હોય છે, એક હોય છે તપાસ વિંગ અને બીજી હોય છે પ્રોસિક્યુશન વિંગ. તપાસ વિંગનું કામ છે કે તેને જે અરજીઓ મળે ભ્રષ્ટાચાર વિરુદ્ધની, અલગ અલગ પ્રકારના જે પણ ભ્રષ્ટાચાર હોય, આ અરજીઓ ઉપર કાર્યવાહી કરવાનું, એટલે કે તપાસ કરવાનું. ત્યારબાદ પ્રોસિક્યુશન વિંગ જે હોય છે તેનું કામ છે એ તપાસ પૂર્ણ થયા બાદ જો તેમાં દમ જણાય તો સીબીઆઈ, ઈડી જેવી સંસ્થાઓને આગળનો કેસ સંભાળવા માટે આપો અને પોતાની નિગરાનીમાં આ તપાસને આગળ વધારવી અને દોષિતોને સજા કરવી. હવે સૌથી ગંભીર બાબત અને પ્રશ્ન કે બે હજાર તેરમાં જ્યારે આ બિલ પાસ થયું અને ત્યારબાદ બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીની એટલે કે મોદીજીની સરકાર કેન્દ્રમાં આવે છે, તો તમને થશે કે તરત જ મોદીજીએ ભ્રષ્ટાચારની વિરુદ્ધ કામ કરતી આ સંસ્થાને ચાલુ કરી દીધી હશે, કારણ કે બે હજાર તેરમાં મોદીજી અને એમની આખી મંડળીનો એક જ નારો હતો કે કોંગ્રેસે ભ્રષ્ટાચાર કર્યો છે એટલે આ સરકારે રાજીનામું આપી દેવું જોઈએ. પણ તમને જાણીને નવાઈ લાગશે કે ભ્રષ્ટાચારના મુદ્દા ઉપર સરકાર બનાવનાર મોદીજીની સરકારે બે હજાર ઓગણીસ સુધી આ લોકાયુક્તના જે ચેરમેન હોય કે જે સભ્યો હોય તેની નિમણૂક જ ના કરી અને આ સંસ્થાને ચાલુ કરવામાં પાંચ વર્ષ લગાડી દીધા. એટલે કે બે હજાર ઓગણીસ ફેબ્રુઆરીની અંદર આ સંસ્થા ચાલુ કરવામાં આવે છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હવે હું જનતાને પૂછવા માંગીશ કે મોદીજીએ શા માટે લોક આયુક્ત જેવી સંસ્થાના, એટલે કે ભ્રષ્ટાચાર રોકનાર સંસ્થાને ચાલુ કરવામાં પાંચ વર્ષ લગાવી દીધા. અંધભક્તો આ વાતનો જરૂર જવાબ આપે. હવે વાત કરીએ લોકપાલ આયોગ જે છે એની વિશ્વસનીયતાની, પણ તેના માટે આપણે સમજવું પડે કે આ લોકપાલની નિયુક્તિ કોણ કરે છે. એનાથી જ ખબર પડે ને કે આ કોના વિરુદ્ધમાં કામ કરશે અને કોને બચાવશે. તો લોકપાલની જે નિયુક્તિ થાય છે તે નિયુક્તિ કરવામાં પાંચ સભ્યો હોય છે. પહેલો સભ્ય છે વડાપ્રધાન ખુદ, એટલે કે મોદીજી પોતે, જેને આપણે એ ટીમ કહીએ અત્યારે. બીજો સભ્ય હોય છે લોકસભાના અધ્યક્ષ, એટલે કે એ પણ આપણે એ ટીમ કહી શકીએ, કારણ કે એ સત્તાધારી પક્ષના જ હોય છે. ત્યારબાદ ત્રીજું હોય છે એલઓપી, લીડર ઓફ ઓપોઝિશન, એટલે કે અત્યારે જે રાહુલ ગાંધી છે, વિપક્ષના નેતા, એને આપણે ઉદાહરણ તરીકે બી ટીમ કહીએ. ચોથો સભ્ય હોય છે ભારતના મુખ્ય ન્યાયાધીશ, એટલે કે સીજેઆઈ, એને આપણે સી ટીમ કહી દઈએ, ના એ ના કે ના બી ના. અને પાંચમા સભ્ય હોય છે પ્રખ્યાત ન્યાયશાસ્ત્રી. હવે આ ન્યાયશાસ્ત્રીની પણ નિમણૂક જે કરવામાં આવે છે તે થાય છે રાષ્ટ્રપતિ દ્વારા અને તેમના ચાર કમિટી મેમ્બર દ્વારા. તો આ પણ એક રીતે એ ટીમ જ કહેવાય, કારણ કે રાષ્ટ્રપતિ પણ શાસક પક્ષના હોય છે. એટલે પાંચ સભ્યોમાંથી ત્રણ સભ્યો તો શાસક પક્ષના, અને આ શાસક પક્ષના ત્રણ સભ્યો મેજોરિટીથી નક્કી કરશે કે કોણ તેમના વિરુદ્ધ તપાસ કરશે. તો તમને શું લાગે છે કે અહીંયા લોક આયુક્તના જે સભ્યો આવશે કે જે ચેરમેન આવશે તે કોની પસંદનો આવશે? સ્વાભાવિક છે, જે પાર્ટી સત્તામાં છે. તો તમને શું લાગે છે, શું સત્તામાં રહેલી આ પાર્ટી અને આ સભ્યો એવા માણસની નિમણૂક કરશે કે જે તેમની જ વિરુદ્ધ ભ્રષ્ટાચારની તપાસ કરે?
નહીં.
હવે સમજ્યા તમે. અને થયું પણ તેવું જ. આ વાતની સાબિતી આપણને આંકડા ઉપરથી મળશે. તો ચાલો જોઈએ આંકડાઓ. એક તો પાંચ વર્ષ પછી બીજેપી સરકારે લોકાયુક્તની નિમણૂક કરી, એટલે કે સંસ્થા ચાલુ કરી, અને ત્યારબાદ બે હજાર ત્રેવીસ સુધીમાં, એટલે કે ચાર કે પાંચ જ વર્ષના ગાળામાં ટોટલ આઠ હજાર સાતસો ફરિયાદો લોકાયુક્તને મળી.
અભી મજા આએગા ના ભીડો.
અરે ભાઈ, આટલી બધી ફરિયાદો આ ઓનલાઈન ડિલિવરીમાં જે લોચા થાય છે તેની નથી, આ બધી ભ્રષ્ટાચારની ફરિયાદ હતી. અને તમને ખબર છે કે લોકપાલનો જે સ્ટ્રાઇક રેટ છે એ કેટલો છે?
જૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
અત્યાર સુધી લોકપાલે એક પણ વ્યક્તિને દોષિત નથી ઠેરવી, કોઈના ઉપર કાર્યવાહી ચાલુ નથી થઈ. મોટા ભાગની અરજીઓનો તો નિકાલ કરી દેવામાં આવ્યો એવું કહીને કે આ અરજીઓ યોગ્ય ફોર્મેટમાં નથી, અને બીજું કારણ આપવામાં આવ્યું કે આ અમારી હદમાં નથી.
ये है हमारे काम का तरीका।
એટલે જનતાને ખોટું પણ ના લાગે અને કાયદામાં રહીને કાયદો પણ તોડી નાખવાનો. હવે તમે જ વિચારો કે જે સંસ્થાએ ફૂટી કોડીનું પણ પરિણામ નથી આપ્યું એવી સંસ્થાના સાત સભ્યોને ઘરેથી ઓફિસ જવા માટે બીએમડબલ્યુ જોઈએ છે, એ પણ સ્પોર્ટ મોડલની, જેનો જનતા ઉપર પાંચ કરોડ રૂપિયાનો બોજો આવવાનો છે. છેલ્લા અગિયાર વર્ષમાં ભારતનું દેવું પંચાવન લાખ કરોડથી વધીને એકસો ને એસી લાખ કરોડ રૂપિયા થઈ ગયું છે. તેની પાછળનું મૂળ કારણ જો હોય તો એ આ નેતાઓ અને આ સરકારી અધિકારીઓના જલસા છે. જે કામ સેવન સીટર મારુતિ સુઝુકીની એર્ટિગા કરી શકે છે, એના બદલે આ લોકોને બીએમડબલ્યુ જોઈએ છે સિત્તેર લાખ રૂપિયાની. નવાઈ તો એ વાતની છે કે બે હજાર તેરમાં કોંગ્રેસ પોતે એવો કાયદો લઈને આવે છે કે જેનું કામ છે ભ્રષ્ટાચારીઓને શોધવાનું, અને બીજેપી સરકાર એટલે કે મોદીજીની વિકાસશીલ સરકાર પાંચ વર્ષ તો સંસ્થાને ચાલુ કરવામાં લગાવે છે અને અત્યાર સુધી છ વર્ષની અંદર એક પણ વ્યક્તિ વિરુદ્ધ કોઈ કાર્યવાહી જ નથી થઈ. તો આમાં આપણે ભ્રષ્ટાચારી કોને સમજવા અને પ્રામાણિક કોને સમજવા? તમારો કોઈ ઓપિનિયન હોય તો જરૂર જણાવજો કોમેન્ટ કરીને. શું જનતાના આ પૈસાનો બેફામ અને ગેરઉપયોગ કરનાર લોકો, નેતાઓ, અધિકારીઓ પોતે ભ્રષ્ટાચારી ન કહેવાય? શું જનતાની મહેનતનો, પરસેવાની કમાણીના જે પૈસા છે એનો ઉપયોગ વોટ ખરીદવા માટેની યોજનાઓ માટે અને પોતાની ચૂંટણીના પ્રચારોના સીન સપાટા કરવા માટે કરનાર નેતાઓ, જે દંભી નેતાઓ છે, તે ભ્રષ્ટાચારી નથી? કે પછી જનતા પોતે જ ભ્રષ્ટાચારી છે જે આવા ભ્રષ્ટાચારી નેતાઓ વિરુદ્ધ અવાજ નથી ઉઠાવતી? જો તમે ઈચ્છતા હોય કે તમારા મહેનતના પૈસાનો, ટેક્સની કમાણીનો આવો બેફામ અને દુરુપયોગ ના થાય, તો આજે જ ભેગા મળીને એક પોસ્ટકાર્ડ લખો મોદીજી કે નામ, જેમાં સ્પષ્ટ રીતે આ વાતનો વિરોધ કરો કે તમને તમારા ટેક્સના પૈસાનો, મહેનતના પૈસાનો આવો દુરુપયોગ બિલકુલ મંજૂર નથી. અને પછી આ પોસ્ટકાર્ડને સોશિયલ મીડિયા પર શેર કરો. જો આજે વિરોધ નહીં કરો તો આવતીકાલે વેતરાઈ જશો, ખબર પણ નહીં પડે. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.